નમસ્કાર. અખંડ ભારતના શિલ્પી અને ભારત રત્ન આદરણીય સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબને આજે જ્યારે કેબિનેટ બેઠક ગુજરાતમાં ભરાઈ ત્યારે આણંદ નગરપાલિકામાંથી આણંદ મહાનગરપાલિકા બની, ત્યાર પછી આજે કરમસદ આણંદ મહાનગરપાલિકાનું નામ આપવામાં આવ્યું છે અને કેબિનેટમાં આજે મંજૂરી મળી છે. ત્યારે આપણા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે સરદાર સાહેબને કેવડિયા ખાતે સ્ટેચ્યુ ઓફ યુનિટી બનાવી અને જેટલું મોટું સન્માન આપ્યું હતું, એ જ રીતે કરમસદ આણંદ મહાનગરપાલિકાને આજે આ નામ આપવાથી આદરણીય આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે કેબિનેટમાં મંજૂરી આપી. આપણા પ્રભારી આદરણીય ઋષિકેશભાઈ પટેલ સાહેબે એને પ્રેસ કોન્ફરન્સ કરી અને આ નામની જાહેરાત કરી છે. ગુજરાત સરકાર અને આદરણીય આપણા ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ, આપણા ગૃહમંત્રી અને સહકારિતા મંત્રી આદરણીય અમિતભાઈ સાહેબ સાહેબનો અને આણંદ વતી, સૌ નાગરિકો વતી એક સાંસદ તરીકે આ સૌનો આભાર માનું છું અને કરમસદ આણંદ મહાનગરપાલિકા નામ આપવાથી સૌને પણ ખરેખર દિલથી આભાર માનું છું.